અમરેલીમાં જૂથ અથડામણો અને ક્રાઇમ રેટે ઊંચક્યું માથું. ફુલઝર ગામે લગ્ન પ્રસંગે જૂથ અથડામણમાં એકનું મોત, સાત થયા ઘાયલ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બાબરાથી અમારા પ્રતિનિધિ પ્રતિક કારિયા પાસેથી મળતી માહિતી મુજબ બાબરા તાલુકાના ફુલઝર ગામે આજે સાંજે બનેલી દુઃખદ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધો છે. ગામમાં બાવાજી પરિવારના લગ્ન પ્રસંગમાં ફુલેકા દરમિયાન ટ્રેક્ટર અને ઘોડાને અડી જતા નાનો વિવાદ બન્યો હતો ઉગ્ર. આ ઘટનાને થોડા જ પળોમાં મોટું સ્વરૂપ સ્વરૂપ ધારણ કર્યું અને પટેલ સમાજ તથા દરબાર સમાજ વચ્ચે જૂથ અથડામણ સર્જાઈ હતી. ઝપાઝપી અને ધક્કામુક્કી વચ્ચે ગડબડાટના માહોલમાં ક્રેટા કાર દોડાવવાના પ્રયાસ દરમિયાન કાઠી સમાજના યુવક મહેન્દ્ર વાળા રહે દેવળિયા ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેનું ઘટના સ્થળ પર જ દુર્ભાગ્યે મોત નીપજ્યું હતું. પ્રાથમિક માહિતી મુજબ જાણવા મળેલ છે કે અથડામણમાં બંને પક્ષના આશરે સાત જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી ગોંડલ અને બાબરા એકસો આઠ મારફતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલમાં ઘાયલોના ઉપચાર ચાલી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ બાબરા પોલીસ તંત્ર તત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું. હાલમાં ફુલઝર ગામમાં પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો છે અને સમગ્ર મામલાને વિગતવાર તપાસ હાથમાં ધરવામાં આવી છે. Reporter Pratik Kariya, Sahaj News, Babra.
Babra police station વિસ્તારના ફુલઝર ગામમાં દેવગરભાઈ શિવગરભાઈ ગોસ્વામીના દીકરા જયેન્દ્રભાઈનું ફુલેકું નીકળેલું. એમના દીકરાના લગ્નના ફુલેકામાં સાથે હરદીપભાઈ વાળા અને એમના સગાઓ ઘોડી લઈને ફુલેકામાં હાજર હોય. એ દરમિયાન રઘુભાઈ ગોકુળભાઈ પદવાણીના દીકરા સાગરભાઈ પોતાનું ટ્રેક્ટર લઈને પોતાના ઘર તરફ જતા હોય અને હરદીપવાળાની ઘોડીને અડી જતા માથાકૂટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલેલ અને ઝાપટ મારેલ. આ બાબતે ત્યારબાદ સાગરે પોતાના કુટુંબીજનોને વાત કરતા તેમના દ્વારા લોકો ભેગા થઈને હરદીપના ઘર તરફ એમને સમજાવવા કે ઠપકો આપવા માટે જવાનું કહેતા અને ત્યાં આગળ સામેથી માણસુરવાળા દ્વારા એ લોકોના ટોળા પર ગાડી ચડાવી દેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્રવાળા કે જે દેવળિયા ગામના હતા તે પોતે ત્યાંથી પસાર થતા હતા અને તેમના બાઇક પર ગાડી અથડાતા તેમને ગંભીર ઈજા થયેલી, જેમને સારવાર હેઠળ મોત થયેલું. ત્યારબાદ અન્ય હરદીપના સગાવાલા નાગરાજ, દેવકુભાઈ અને ઇન્દ્રજીત ગભરુભાઈ તમામ દ્વારા જે સાગર, એમના પિતાજી અને અન્ય જે પણ લોકો હતા એમના પર લાકડી, પાઇપ, પ્રાણઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો અને ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી. આ બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ત્રણસો સાતનો તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત સામે હરદીપ દેવકુભાઈ વાળા કે જેમને પણ અને એમના પિતાજી દેવકુવાળા અને ભાઈ નાગરાજવાળાને આ જ બનાવ દરમિયાન એમના પર જીવલેણ પ્રાણઘાતક હથિયારો વડે પચાસથી પણ વધારે લોકો દ્વારા જે સાગર પદમાણી અને એમના પિતાજી અને જે ટોળું ધસી આવેલ એમને જીવલેણ હુમલો કરેલ, તો તેમને પણ ફ્રેક્ચર થયેલ છે અને એમના પિતાજીને કે એમના ભાઈને શરીરે નાની મોટી ઈજાઓ થઈ છે, જેની બાબરા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો નવ અને રાયોટિંગ ત્રણસો ત્રેવીસ ચોવીસ છે, જેની નવી કલમ એકસો પંદર, એકસો અઢાર મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.